તો મિત્રો, સોના અને ચાંદીના ભાવ સતત બદલતા રહે છે. ક્યારેક તે ઉપર જાય છે તો ક્યારેક નીચે આવે છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ અનુસાર આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ ઘટીને અઠ્ઠાણું હજાર બસો ત્રેપન રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગયો છે, જ્યારે ચાંદીનો ભાવ ઘટીને એક લાખ નવ હજાર છસો છેતાલીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. જો તમે પણ તહેવારો માટે સસ્તું સોનું ખરીદવા ઈચ્છતા હોવ તો આ તમારા માટે સારા સમાચાર છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો નમસ્કાર મિત્રો, ટુડે ગુજરાતના એક નવા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલાં જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી લેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. તો મિત્રો, હવે જોઈએ કે ભારતીય બુલિયન બજાર અનુસાર આજે ચાંદીનો નવીનતમ ભાવ શું છે. જેના સોના ચાંદીના ભાવ અંગેની વાત કરીએ તો આજે ચોવીસ કેરેટ સોનાનો દર પ્રતિ દસ ગ્રામ માટે અઠ્ઠાણું હજાર બસો ત્રેપન રૂપિયા છે, જ્યારે ત્રેવીસ કેરેટ સોનું સત્તાણું હજાર આઠસો સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર રૂપિયા છે, જ્યારે અઢાર કેરેટ સોનું તોતેર હજાર છસો નેવું રૂપિયા અને ચોવીસ કેરેટ સોનું સત્તાવન હજાર ચારસો ઇઠોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામના દરે ઉપલબ્ધ છે. ચાંદીની વાત કરીએ તો ચાંદી નવસો નવ્વાણું શુદ્ધતાવાળી ચાંદીનો ભાવ આજે પ્રતિ કિલો માટે એક લાખ નવ હજાર છસો છેતાલીસ રૂપિયા નોંધાયો છે. તાજેતરના સમયમાં સોનાના ભાવમાં થયેલ તીવ્ર ઘટાડા પાછળનું સૌથી મોટું કારણ યુએસ ફેડરલ રિઝર્વની કડક નાણાકીય નીતિ હોવાનું માનવામાં આવે છે. ફેડે વ્યાજ દર ઘટાડવાના કોઈ સંકેત આપ્યા નથી, જે સ્પષ્ટ કરે છે કે ફુગાવાને નિયંત્રણ કરવા માટે વ્યાજ દર ઊંચા રહેશે. આવી સ્થિતિમાં રોકાણકારો સોના જેવા વ્યાજ વગરના વિકલ્પોમાં પૈસા ઉપાડી રહ્યા છે અને બેંક ડિપોઝિટ અને સરકારી બોન્ડ જેવા વિકલ્પો તરફ આગળ વધી રહ્યા છે. આનાથી સોનાની માંગમાં ઘટાડો થયો છે અને ભાવ પર દબાણ આવ્યું છે. આ સાથે જ ડોલરની મજબૂતાઈ અને આંતરરાષ્ટ્રીય બજારમાં માંગના અભાવે પણ સોનું નબળું થયું છે. જ્યારે ડોલર મજબૂત થયા છે ત્યારે ભારત જેવા દેશોમાં સોનાની આયાત મોંઘી થઈ જાય છે, જેના કારણે સ્થાનિક માંગમાં ઘટાડો જોવા મળ્યો છે. આ ઉપરાંત વૈશ્વિક રોકાણનો વિશ્વાસ પણ નબળો પડ્યો છે, જે આંતરરાષ્ટ્રીય સોના બજાર અને ભારત બંનેની અસર કરી રહ્યો છે.